હું તમને એક વાત કરું,
હું બોલતો વાત કરવાની છે, કઈ વાત કરું કરું પણ તો બોલ ને, શું કામ છે તારે, બોલ.
આ ફ્રીજ જૂની થઈ ગઈ છે. હું આવેલી છે તે દૂની એ ચલાવીએ છે તો કેટલા વરસ એના થઈ ગયા, તો આ જૂની નહીં થઈ ગઈ? એને આપણે આ બદલાવી નાખીએ. નહીં આ જો આ કઈ પાણી નહીં ઠંડુ થાય, કઈ ઠંડુ નહીં થાય, કઈ નહીં લે એમ થાય. હું ભંગારવાળા આવે ને એને હું દઈ દેવાની છે. તમે લેવ તેવા કઈ નહીં, એટલે હું દઈ દેમ ને એટલે બીજી તો તમે નવી લઈ લો.
જૂની તો તુંય થઈ ગઈ છો, એટલે હું મારે તને બદલાઈ નાખવી.
શું કીધું તમે મને? બોલો તો બીજી વાત.
ના ના, એ તો એમ તને હું કહું છું, ખબર છે ને, હું ખબર આપણે આ ફ્રીજ નવું લઈ લઉં એમ વાત કરું છું તને, બીજું કાંઈ નથી કહેતો હું.
નહીં, બીજી કઈ વાત થોડીક મેં સાંભળી દેવી તો બોલો તો બીજી વાર પાછા.
અરે આ જ વાત, બીજી કઈ વાત નથી, નવું આપણે લઈ લઉં એમ.
નહીં, મેં વાત સાંભળી થોડી. હું મારે ફ્રીજમાં હું ધ્યાન રાખતી હતી, બધું હું હાલતું નથી એટલે. તો બીજી વાર બોલો.
સાંભળી ધીમે ધીમે બોલ્યું તો સાંભળી ગઈ,
હમ
ધીમે ધીમે બોલ્યું તો સાંભળી ગઈ.
તમે એમ કહેતા હતા કે તું હમણાં જૂની થઈ ગઈ તો તને જ બદલાવી નાખીએ, તો એવી રીતના તમે બોલ્યા ને.